નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લે આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર. અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. તો સૌ પ્રથમ વાત કરીએ મિત્રો આજના મુખ્ય સમાચાર. તો હાલ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, એ પણ મિત્રો ભયાનક આગાહી. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ચોમાસાને લઈને મિત્રો હાલ ગુજરાતમાં બે વાતો થઈ રહી છે. એક તરફ કેટલાક નિષ્ણાતો વિવિધનો ચોમાસું બેસી ગયાનો મિત્રો દાવો કરે છે, તો બીજી તરફ રાજ્યના મોટાભાગના શહેરોમાં હાલ મિત્રો કાળગાળ ગરમી પડી રહી છે. અને મિત્રો આવી સ્થિતિની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલે આ વખતે મિત્રો ઝેરીલા સાપ ઉપદ્રવની મિત્રો આગાહી કરી છે અને મિત્રો સૌ કોઈને ચોંકાવી દીધા છે, કારણ કે મિત્રો સામાન્ય રીતે વરસાદની સિઝનમાં સાપ તેના દરમાંથી બહાર આવતા હોય છે, કારણ કે વરસાદનું પાણી જમીનમાં જતા સાપના મિત્રો દરમાં ભારે ગરમી અને મિત્રો બફારો થતો હોય છે અને મિત્રો એવામાં સાપ દરની બહાર આવી જતા હોય છે. અને મિત્રો આવી સ્થિતિમાં સાપ વરસાદી પાણીમાં વહીને ગમે ત્યાં પહોંચી શકે છે. અને મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલે વધુ મિત્રો જણાવ્યું છે કે પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ વધી શકે છે. અને મિત્રો ખાસ કરીને પંદર સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં સર્પદંશના એટલે કે મિત્રો એ સાપ કરડવાના બનાવો પણ વધવાની શક્યતાઓ રહેલી છે. અને મિત્રો વધુમાં તેમણે જણાવ્યું છે કે પંદર સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે વરસાદ આવી શકે છે. મિત્રો આવી સ્થિતિમાં ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ પણ વધી શકે છે અને મિત્રો લોકોને સાવચેત રહેવાની પણ જરૂર છે, એવું મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. અને મિત્રો અંબાલાલ પટેલે આમ તો વરસાદ વાવાઝોડાની આગાહી કરતા હોય છે, પરંતુ તેમણે એક બીજી પણ ચોંકાવનારી અને વિચિત્ર આગાહી કરી છે. મિત્રો આ વખતે અંબાલાલે સર્પદંશ એટલે કે મિત્રો સાપ અંગે મિત્રો આગાહી કરી છે. મિત્રો અમદાવાદ અને દક્ષિણ ગુજરાત અને મિત્રો ગાંધીનગર સહિત મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તેર જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે અને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે પવન ફૂંકાવાની મિત્રો શક્યતા રહેલી છે. અને મિત્રો આ સાથે જ અન્ય કેટલાય જિલ્લાઓમાં ફરવા વરસાદની એટલે કે મિત્રો હળવા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર. તો હાલ અત્યારે મિત્રો ખેડૂતોને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. બે હજારના હપ્તાને લઈને મિત્રો ખુશીના સમાચાર. દરેકે દરેક મિત્રો ખેડૂતો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે તમારા ખાતામાં આવનારા સમયમાં મિત્રો આવી શકે છે બે હજારનો સત્તરમો હપ્તો. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો ખેડૂતો માટે ખુશીના સમાચાર એ છે કે હવે મિત્રો ભાજપ સરકારે કિસાન સન્માન નિધિમાં બે હજાર રૂપિયાનો કર્યો છે વધારો. ખરેખર મિત્રો ખુશીના સમાચાર મળી રહ્યા છે કે લોકસભા ચૂંટણીની આચારસંહિતા હટવાના સાથે જ મિત્રો આ રાજ્યમાં મુખ્યમંત્રીએ ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. અને ખેડૂતોને ટેકો આપવા માટે ભાજપ સરકારે કિસાન સન્માન નિધિમાં બે હજાર રૂપિયાનો મિત્રો વધારો કર્યો છે. અને મિત્રો આ રકમ છ હજાર, જે મિત્રો પહેલા છ હજાર વાર્ષિક દર મળતી હતી તે મિત્રો વધારીને આઠ હજાર કરવાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો લોકસભા ચૂંટણીની આચારસંહિતા હટતાની સાથે જ રાજસ્થાનના સીએમ ભજનલાલ શર્માએ મિત્રો ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. અને ખેડૂતોને ટેકો આપવા માટે રાજસ્થાનની ભાજપ સરકારે કિસાન સન્માન નિધિમાં બે હજાર રૂપિયાનો વધારો કર્યો છે. અને રાજસ્થાનમાં આ રકમ છ હજાર રૂપિયાથી હવે મિત્રો વધારીને આવનારા સમયમાં મિત્રો આઠ હજાર કરવાની જાહેરાત કરવામાં આવી છે. અને મિત્રો આ જાહેરાત સીએમઓના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર કરવામાં આવી હતી. અને મિત્રો ટ્વીટમાં કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને સમર્થન મુખ્યમંત્રી ભજનલાલ શર્મા જનતાને આપેલા વચનોને પૂર્ણ કરવા માટે મિત્રો મિશન મોડમાં કામ કરી રહ્યા છે. તેથી મિત્રો ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે રાજ્યમાં મિત્રો સન્માન નિધિ રકમ બે હજાર રૂપિયામાં વધારો કરવામાં આવી છે. અને મિત્રો આ રકમ છ હજાર પહેલા મિત્રો છ હજાર રૂપિયા મળતી હતી, એમાં એ મિત્રો વધારીને આઠ હજાર રૂપિયા કરવામાં આવી છે. હવે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગુજરાતના દરેકે દરેક ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહ્યા છે, કારણ કે મિત્રો આ તારીખે આવશે બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો. જ્યાં દોસ્તો જે પણ ખેડૂતો મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એ મિત્રો હવે બે હજાર ટૂંક જ સમયમાં તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો પીએમ કિસાન સન્માન નિધિના મિત્રો સત્તરમા હપ્તાની રાહ જોયેલા દરેકે દરેક કિસાનો માટે ખુશીના સમાચાર છે. અને મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર જૂને એટલે કે મિત્રો અઢાર તારીખે પોતાના સંસદીય ક્ષેત્ર વારાણસીથી મિત્રો દેશના કરોડો ખેડૂતોને પીએમ કિસાનના સત્તરમા હપ્તાની ભેટ આપવાના છે. એટલે કે મિત્રો સત્તરમો હપ્તો જે તમને બે હજાર રૂપિયા તરીકે મળે છે એ મિત્રો તમારા ખાતામાં ટ્રાન્સફર કરવાના છે. જે જી આ દોસ્તો. અને મિત્રો કેન્દ્રમાં સતત ત્રીજી વાર સરકાર બન્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અઢાર તારીખે મિત્રો પ્રથમવાર પોતાના સંસદીય ક્ષેત્રે વારાણસીનો મિત્રો પ્રવાસ કરશે. અને મિત્રો પોતાના એક એક દિવસ દરમિયાન પીએમ વારાણસીમાં મિત્રો કિસાન સંમેલન સંબોધિત કરશે. અને મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીના ખેડૂતોને સન્માનિત કરશે. અને મિત્રો સન્માન નિધિનો સત્તરમો હપ્તો બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર પણ કરશે, જેમાં મિત્રો કાશીના લગભગ બે લાખ સડસઠ હજાર છસો ને પોસઠ ખેડૂતોને મિત્રો લાભ મળશે. જી હા દોસ્તો, તો ખરેખર મિત્રો અઢાર તારીખે તમારે બે હજારનો સત્તરમો હપ્તો તમારા ડાયરેક્ટ તમારા ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે તેવું મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના જોઈએ આગળ મહત્વના અને મોટા સમાચાર.
ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ચોમાસું કેમ મોડું આવશે, એમાં મિત્રો કે વાત કરવામાં આવે વિગતવાર તો મિત્રો કેરળમાં એક બે દિવસ પહેલા જ ભારે વરસાદ સાથે ચોમાસાનું મિત્રો આગમન થઈ ગયું હતું. પરંતુ જ્યારે ગુજરાતની વાત કરવામાં આવે તો ચાર દિવસ પહેલા એટલે કે અગિયાર જૂને ચોમાસામાં દસ્તક દીધી હતી. પરંતુ ગુજરાતમાં પહોંચેલું ચોમાસું એટલે કે મિત્રો આવી ગયેલું ચોમાસું નબળું કેમ પડ્યું છે? મિત્રો આવી જ રીતે ચોમાસું સામાન્ય રીતે છવ્વીસ જૂનની આસપાસ એટલે કે મિત્રો ઉત્તર ભારતમાં પહોંચવું જોઈએ. જો કે હવામાન વિભાગનું માનવું છે કે ચોમાસાના પવનોની ગતિ થોડી ધીમી પડી છે, તેથી તે મિત્રો ઉત્તર ભારતના સામાન્ય કરતા મિત્રો થોડું મોડું પહોંચશે. એટલે કે મિત્રો ચોમાસું હવે થોડું મોડું આવી શકે તેમ છે. જો કે છેલ્લા ઘણા સમયથી ઉત્તરમાં મિત્રો ચોમાસું થોડું મોડું શરૂ થાય છે. જો કે ગયા વર્ષે હવામાન વિભાગે ઉત્તર દિશામાં ચોમાસું ત્રણથી ચાર દિવસ મોડું પહોંચવાની પણ આગાહી કરી હતી, પરંતુ તેમાં વધુ વિલંબ થયો હતો. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. હવે મિત્રો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દરેકે દરેક રેશન કાર્ડને મિત્રો લઈને હાલ અત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે, કારણ કે મિત્રો સરકાર બનતા જ રાશન કાર્ડ ધારકો માટે મિત્રો એક બીજી ખુશખબરી આપી છે. અને મિત્રો રગઝટ હવે મિત્રો ફ્રીમાં મળશે રાશન. જી હા દોસ્તો, એમાં મિત્રો વિગતથી વાત કરવામાં આવે તો જો તમારી પાસે પણ મિત્રો રાશન કાર્ડ છે અને મિત્રો તમે સરકારમાંથી મફત એટલે કે મિત્રો મળનાર મફત રાશન યોજના સસ્તા દરવાળા રાશનનો મિત્રો ફાયદો લો છો તો મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. જે આ દોસ્તો વાત કરવામાં આવે તો મોદી સરકારે પોતાના ત્રીજા કાર્યદળ દરમિયાન રાશન કાર્ડ ધારકોને મોટી રાહત આપી છે. અને મિત્રો સરકાર તરફથી આધાર અને રાશન કાર્ડ જોડવાની અંતિમ તારીખને મિત્રો ફરી એકવાર વધારી દીધી છે. જી હા દોસ્તો, અને મિત્રો આ વખતે સરકાર તરફથી તેમાં ત્રણ મહિનાનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. અને મિત્રો પહેલા આધાર અને રાશન કાર્ડને લિંક કરવાની મિત્રો અંતિમ તારીખ ત્રીસ જૂન હતી, તે મિત્રો એમાં મિત્રો વધારીને મિત્રો ત્રીસ સપ્ટેમ્બર કરી દીધી છે. જી હા દોસ્તો, અને મિત્રો ખાદ્ય અને જાહેર વિતરણ વિભાગ તરફથી તેને નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. ખરેખર મિત્રો દરેકે દરેક રાશન કાર્ડ ધારકો માટે મોટો લાભ થશે મિત્રો આવનારા સમયમાં. ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. તો મિત્રો સમાચારમાં આગળ વધીએ તો મિત્રો રેલવે યાત્રીઓ માટે હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. રેલવે ટ્રેનની ટિકિટમાં કર્યો છે મોટો ફેરફાર. જી હા દોસ્તો, વાત કરવામાં આવે તો રેલવે મુસાફરી માટે હવે મહત્વનો નિર્ણય રેલવે વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. અને હવે કોઈ પણ ગામના શહેરમાં પોતાના ઘરે બેઠી ઘરે બેસી મિત્રો વ્યક્તિ અગાઉથી જ કોઈ પણ રેલવે સ્ટેશનની સામાન્ય વર્ગની ટિકિટ ખરીદી શકશે. એટલે કે મિત્રો રેલવે દ્વારા મોબાઈલ એપ પર યુટીએસમાં ફેરફાર કર્યો છે, જેના અનુસંધાને ગામડામાં ખૂણે બેઠેલો વ્યક્તિ પણ ટિકિટ ખરીદી શકશે અને મુસાફરી પણ મિત્રો આરામથી કરી શકશે. અને મિત્રો તમામ રેલવે યાત્રીઓ માટે સારા સમાચાર હાલ અત્યારે આવી રહ્યા છે.
અને મિત્રો, આવી સ્થિતિમાં હવે કોઈ પણ જગ્યાએથી જનરલ ટિકિટ બુક કરાવી એકદમ સરળ બન્યું છે. અને મિત્રો, નોર્થ નોર્થ વેસ્ટ રેલવેના Chief Public Relation Officer Captain Shashi કિરણના જણાવ્યા અનુસાર રેલવે મોબાઈલ એપ પર એટલે કે યુટીએસમાં મોટો ફેરફાર કર્યો છે, જેથી મિત્રો ઘણા બધા રેલવે મુસાફરોને અદ્ભુત સુવિધાઓ મળશે અને તેમના માટે ફાયદો થશે. અને આ સુવિધા શરૂ થવાથી હવે મિત્રો મુસાફરો કોઈ પણ જગ્યાએથી જનરલ ટિકિટ બુક કરાવી શકશે. જી હા દોસ્તો, અને રેલવેમાં મુસાફરી પણ મિત્રો આરામથી કરી શકશે. અને વધુ વિગતો અને નવા રૂલ્સ વિશે નીચે માહિતી આપેલી છે. જી હા દોસ્તો, ત્યારબાદ જોઈએ મિત્રો આગળ મહત્વના અને મોટા સમાચાર. તો બીજા એક મિત્રો પશુપાલકોને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે દસ હજાર આઠસો રૂપિયા આપવામાં આવશે પશુપાલકોને. એટલે કે મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોની આવક વધારવા અને ઓછા ખેતી ખર્ચ માટે સતત મિત્રો હાલ અત્યારે પ્રયાસ કરી રહી છે. એમાં મિત્રો મધ્ય અને નિર્માણ વર્ગની સાથે ખેડૂતોએ પોતા નોંધપાત્ર હાડમારી સહન કરી છે. અને મિત્રો ભારત સરકારે તેની વસ્તીને મદદ કરવા પ્રયાસોના ભાગરૂપે ઘણા કલ્યાણ કાર્યક્રમો પણ શરૂ કર્યા છે. ત્યારે મિત્રો દેશી ગાય સહાય યોજના બે હજાર ચોવીસ ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના શરૂ કરવામાં આવી છે. અને મિત્રો આ ગાય સહાય યોજના માટે સરકાર આપી રહી છે દસ હજાર આઠસો. એટલે કે મિત્રો જે પણ મિત્રો ગાય સહાય યોજના માટે તમને ગાય દીઠ મિત્રો દસ હજાર આઠસોની સહાય મળશે અને ખેડૂતોને ખાસ કરીને જેઓ કુદરતી ખેતી કરે છે તેમને મિત્રો મદદ કરવાનો છે. અને મિત્રો આ યોજના હેઠળ લાભકારીઓને ગાય રાખવા અને કુદરતી ખેતી કરવા માટે નાણાકીય સહાય આપવામાં આવશે સરકાર દ્વારા. એટલે કે દસ હજાર રૂપિયા એટલે કે દસ હજાર આઠસો આપવામાં આવશે. જી હા દોસ્તો, તો મિત્રો આજના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો આવા સમાચાર જોવા માટે પ્રેમથી મિત્રો આપણી યુટ્યુબ ચેનલને જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવા પણ વિનંતી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.